ધનતેરસ એટલે મહાલક્ષ્મીનું વિશેષ મહત્વ. અમદાવાદના શાહપુર ખાતે શ્રી મહાલક્ષ્મી માતાજીનું પૌરાણિક મંદિર આવેલું છે. ધનતેરસના દિવસે લક્ષ્મી માતાનું વિશેષ મહત્વ રહેલું છે. ખાસ કરીને લોકો ધનની અને લક્ષ્મીની પૂજા કરતા હોય છે. ભારતમાં ધનને લક્ષ્મી કહેવામાં આવે છે. હવે દિવાળીને 2 દિવસની વાર હોય ત્યારે ધનતેરસના દિવસે લોકો પૂજન કરવા અહીંયા આવતા હોય છે.
મારું નામ સાક્ષી દીપકભાઈ રાવલ છે. હું મહાલક્ષ્મી મંદિરના પૂજારીની પુત્રી છું. આજનો વિશેષતા હું તમને જણાવું તો ધનતેરસ એટલે ધનની તેરસ કહીએ છીએ અને એ દિવસે મહાલક્ષ્મીને આપણે ખૂબ જ માનીએ છીએ. કે છે કે ધન ત્યારે જ આવે છે જ્યારે લક્ષ્મીનો વાસ તમારા ઘરમાં હોય, અને આ તો મંદિર જ મહાલક્ષ્મીનું છે. અને આ મંદિરની વિશેષતા એ છે કે અહીંયા ઔદુંબર કરીને એક ઝાડ છે, જેને મહાલક્ષ્મીનું સાક્ષાત સ્વરૂપ માનવામાં આવે છે. સેકન્ડ, અહીંયા કેળ છે એટલે એને વિષ્ણુ ભગવાનનું સ્વરૂપ ગણવામાં આવે છે. અને પારિજાત કરીને એક વૃક્ષ છે જેના ફૂલ માત્ર રાત્રે આવે છે અને કહેવામાં આવે છે કે એ સ્વર્ગ પરથી ઉતરીને આવ્યું હતું. તો મારા પિતાશ્રી બહુ વર્ષોથી અહીંયા પૂજા કરે છે. અમે માનીએ છીએ કે આ મંદિરની અંદર ખૂબ જ શાંતિ છે. 156 વર્ષ જૂનું આ મંદિર છે. તમને શાયદ કહેવાય ને પોળ વિસ્તારની અંદર આવા ગાઢ વિસ્તારમાં જ્યાં આપણા ઘર પણ બહુ સાંકડા સાંકડા હોય છે, ત્યાં આપણને આપણા બહોળા વિસ્તારમાં આટલી સારી ગ્રીનરી, આટલો સારો પહોળો વિસ્તાર ને એમાં પણ આટલી શાંતિ તમને બીજા કોઈ મંદિરમાં જોવા નહીં મળે. તમે ગૂગલમાં પણ જોઈ શકો છો અને ફોટોસ અને રિવ્યૂ આપી શકો છો, અને અહીંયા દર્શન કરવા આવશો તો તમને પરમ શાંતિ મળશે, એવું મારો અનુભવ છે.
આજે ધનતેરસનો તહેવાર છે ત્યારે ધનતેરસના દિવસે આજે સમગ્ર દેશમાં ખુશીનો માહોલ છે. ગઈકાલથી દિવાળીના તહેવારો શરૂ થઈ ચૂક્યા છે. તમામ લોકો જે પછી નોકરિયાત હોય, વૃદ્ધો હોય, યુવાનો હોય, વડીલો હોય, દિવાળીની આતુરતાથી રાહ જોઈ રહ્યા હોય તેવામાં ખાસ કરીને આજે મા લક્ષ્મીનું મહત્વનું વિશેષ મહત્વ રહેલું છે. આજે લોકો ધનતેરસના દિવસે લક્ષ્મીનું પૂજન કરતા હોય છે, ધનની પૂજા કરતા હોય છે, ચોપડા પૂજન કરતા હોય છે. જેટલું મહત્વ આપણા ભારતમાં દિવાળીનું રહેલું છે તેટલું જ મહત્વ ધનતેરસના દિવસે ધનનું રહેલું હોય છે, માતા લક્ષ્મીનું રહેલું હોય છે. ત્યારે અમદાવાદના મહાલક્ષ્મી મંદિર શાહપુર ખાતે આવેલું 157 વર્ષ જૂનું મહાલક્ષ્મી મંદિર, જ્યાં સવારે 6 વાગ્યાથી લોકો એક બાદ એક આવીને અહીંયા પૂજા કરી રહ્યા છે, માતાને રીઝવી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક આજે ઉત્સાહનો સમય છે, સારો સમય કહી શકાય, દિવાળીનો સમય છે, દુઃખ દૂર થયા હોય તેવા મંદિરમાં આજે અમે આવી પહોંચ્યા છે. મહાલક્ષ્મી માતાના મંદિરે અમારી સાથે પૂજારી જોડાઈ ગયા છે, પંડિત જોડાઈ ગયા છે, રાવલ સાહેબ, એમની પાસેથી જાણીશું ખાસ કરીને કેવું મહત્વ વિશેષ અહીંયા રહેલું છે ધનતેરસ.
આ મંદિરમાં સવારે 6 વાગ્યાથી રાતના 1-2 વાગ્યા સુધી પબ્લિક આવે છે અને માતાજીની પૂજા પાઠ બધું કરે છે. તો અહીંયા આગળ સવારના 6થી રાતના 2 વાગ્યા સુધી અને માતાજીનો બહુ હાથ સારો છે અને માતાજી બધાની કામના પૂરી કરે છે.
ખાસ કરીને સવારે જે રીતે લોકો આવ્યા હતા, કેવા પ્રકારનું પૂજન, એટલે કેવી રીતે લોકો પૂજન કરવા અહીંયા આવતા હોય છે એની વિશેષ?
અહીંયા ફૂલ હાર છે, કમર છે, બરોબર, અને સાડીઓ છે, ચુંદડીઓ છે, બધું લઈને અહીંયા આવે છે અને માતાજીની આરાધના કરે છે.
અને બપોર પછી એટલે કે સાંજ પછી પણ લોકો અહીંયા ભીડ જામતી હોય છે. ભીડનો સમય શું હોય છે અહીંયા લોકોને આવન જવન?
એનો સમય
કારણ કે શાહપુર વિસ્તાર એ અમદાવાદનો સૌથી કહેવાય વસ્તી ધરાવતો વિસ્તાર છે.
તો સાંજે 6:30 વાગે અહીંયા માતાજીની આરતી થાય છે. એ આરતીમાં વધારે પબ્લિક હોય છે, એ 12 સુધી પબ્લિક હોય છે.
અચ્છા, અને હવે જે દિવાળી, જેમ કે આજે ધનતેરસ છે, બધા લોકો પૂજન માટે આવતા હોય છે, ધનની પૂજા ખાસ કરીને કરતા હોય છે, લોકો ઘરે પણ કરતા હોય છે. તો દિવાળી પછી પણ લોકો મંદિરે આવે છે ખરા?
અમારે હર શુક્રવારનો મહિમા છે, હર શુક્રવારે અહીંયા પબ્લિક હોય છે.
અને આરતીનો સમય કયો હોય છે? રેગ્યુલર રોજ આરતી થાય છે?
રેગ્યુલર સવારે 6 વાગે આરતી, મંદિર ખુલે તરત આરતી ચાલુ થઈ જાય છે સવારે 6 વાગે, અને સાંજે આપણે સંધ્યાના ટાઈમે, એટલે અત્યારે 6:30નો ટાઈમ છે.
ઓકે, તો હાલ જે અત્યારે અમારી સાથે પંડિત રાવલજી જે જોડાયા છે, તેઓ કહી રહ્યા છે કે સવારના 6 વાગ્યાથી રાતના 2 વાગ્યા સુધી મંદિરમાં ભક્તો આવતા હોય છે, પૂજા કરવા આવતા હોય છે. ખાસ કરીને સાંજે પણ અહીંયા ભક્તો આવતા હોય છે અને ડેઈલી અહીંયા આરતી પણ થતી હોય છે. અને ખાસ આજે ધનતેરસનો દિવસ હોય તો ક્યાંક ને ક્યાંક મા લક્ષ્મી લોકો પર પ્રસન્ન પણ થતા હોય છે. કેમેરામેન રાજેન્દ્ર સાથે Kamlesh Choda, news for India, Ahmedabad.